તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ન મજામાં હોય તો આપણા બ્લોગ તો મજામાં આવી જશે. તો આજે આપણે ઘણા સમય પછી મોટો બ્લોગ બનાવ્યો છે. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં આટા મારવા. તો જો આવો આપણો કંઈક કપાસ છે, તમને બતાવી. જો આવો છે અને ક્વોલિટી કેવી આવે છે કોમેન્ટ કરી નાખજો. ફોન છે વન પ્લસ વિઠ્ઠલભાઈનો. તો ચાલો આપણે ઘરે હવે. તો મિત્રો આપણે પગી ગયા છીએ મેળે. જો તમને બતાવી દઉં મેળો, આ છે આપણો મેળો. તો ચાલો આપણે તો ઘરે જ જવાનું છે, ઘરે જ જઈ ડાયરેક્ટ. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ઘરે પગી ગયા છીએ. સોરી, ઘરે તો નથી પગ્યા, અહીંયા બહાર પગ્યા, ઘરે જવાનું છે. આ છે આપણી ભેંસ અને આ છે ગાય, જોઈ લ્યો. તો ચાલો કન્ટિન્યુ. તો હવે તો ફાઇનલી ઘરે પગી ગયા છીએ. જો આ છે કૂતરું. અલે અલે તું સાલા છે નહીં મને ડોકમાં થોડોક વાંધો આવી ગયો. અને આ છે પાડો. અલા તો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. અને જુઓ બોર્ડ લગાડી દીધું છે અહીંયા બોર્ડ, મોબાઈલ ચાર્જ કરને કે લીએ. તો તો કાંઈ નહીં, હવે આપણે જવાનું છે નાવા, તો નાઈને મળીએ. તો ફાઇનલી મિત્રો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને વીએવાસી ઇન્દોરે બેહવા. જુઓ આપણો ગૂગલનો ફોન. તો ફાઇનલી મિત્રો જમવાનું બની ગયું છે અને આપણે જઈ જમવા પોગી ગયા જમવા. જો ઓય એ ક્યાં એ હે શીણાના લોટના ઢોકળા ક્યાં પતિકા. તો ચાલો આપણે જમી લઈએ, લાઈટ નથી તો જમી લઈએ. ચાલો કન્ટિન્યુ. જમી લીધું છે ને વળી પાછા આપણે આવી આવ્યા છીએ ઇન્દોરે, કારણ કે આપણે જગ્યા ઇન્દોર છે. તો ચાલો હવે આપણે પછી મળી, ઘડીક રીલ જોઈ લઈએ. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો રીલ જોઈને થાકી ગયા છીએ ને આવી ગયો છે ચા. તો હાલો આપણે ચા પી લઈએ. ચાલો તો ચા પાણી પી લીધા ને આપણે વળી પાછા નીકળી ગયા છીએ મેળા બાજુ, કારણ કે થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ કરી નાખીએ. ચાલો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મેળે ને હવે વ્લોગને એન્ડ કરીશ. તો કાંઈ નહીં, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહો. મળી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.